નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવી વાર્તાની અંદર. મિત્રો, મારું નામ પ્રિયા છે અને હું મુંબઈમાં મારા પતિ સાથે રહું છું. મારી ઉંમર 28 વર્ષની છે અને મારા લગ્ન 25 વર્ષની ઉંમરે થઈ ગયા હતા. મારો રંગ ગોરો અને હું ખૂબ જ સુંદર દેખાઉં છું. લગ્ન પછી હું ફક્ત સાડી પહેરું છું અને મારા લગ્ન થઈ ગયેલા હોવાથી હું સંપૂર્ણ શૃંગાર કરું છું. મારું સાસરિયું ઉત્તર પ્રદેશના એક નાના એવા ગામમાં છે અને હું ઘણી વખત મારા પતિ સાથે મારા સાસુ સસરાને મળવા ઉત્તર પ્રદેશ જાઉં છું. અને આ વાત ત્યારની છે જ્યારે ગરમીની મોસમ એટલે કે ઉનાળો ચાલુ રહ્યો હતો અને હું મારા પતિ સાથે મારા સાસરિયામાં ગઈ હતી. અમારું ગામ આવેલું ઘર ખૂબ જ જૂનું થઈ ગયું હતું, જેથી છત કમજોર થઈ ગઈ હતી અને અમે ઘરે આવવાના હતા, એટલે મારા સસરાએ પહેલેથી જ ઘરનું રિપેરિંગ કામ શરૂ કરાવી દીધું હતું. અને હું મારા પતિ સાથે રવિવારે સવારે ગામમાં પહોંચી એટલે ઘરે કામ કરવા માટે આવતા મજૂરો રજા ઉપર હતા. અને ઘરે પહોંચ્યા પછી થાકને લીધે મને ક્યારે ઊંઘ આવી ગઈ મને ખબર પણ ન રહી. અને પરંતુ સોમવારે સવારે 6 વાગ્યે એક દુર્ઘટના થઈ ગઈ. મારા સસરાના પ્રિયાનું મિત્રનું અવસાન થઈ ગયું હતું, જે બાજુના ગામમાં રહેતા હતા. એટલે કે મારા પતિ, મારા સાસુ અને સસરા બાજુના ગામમાં જતા રહ્યા હતા અને કોઈનું હોવું જરૂરી હતું, કારણ કે આજે સોમવાર હતો અને ઘરે મજૂરો કામ ઉપર આવવાના હતા. એટલે બધાએ જ નક્કી કર્યું હતું કે હું ઘરે રહી જાઉં અને તે બધા જ અંતિમ યાત્રા માટે બીજા ગામ જતા રહ્યા હતા. મને કહેતા ગયા કે મજૂરો ઉપર નજર રાખવી, તે પોતે આવીને પોતાનું કામ ચાલુ કરી દેશે, તેને ઉપર ચડવા માટે પાછળની સીડીનો ઉપયોગ કરે છે અને અમે બધા જ સાંજ સુધીમાં પાછા આવી જઈશું. તો મિત્રો, લગભગ સવારના 9 વાગી ગયા હતા અને મારા અંદાજ પ્રમાણે 10 વાગ્યા સુધીમાં મજૂરો આવી જવા જોઈએ હતા. એટલે હું નાહવા માટે ગઈ હતી. જ્યારે હું નાહી રહી હતી ત્યારે મને અચાનક જ એ બધા મજૂરોનો અવાજ સંભળાયો હતો અને તે પાછળના દરવાજે સીડી ઉપરથી જઈને પોતાનું કામ શરૂ કરી દીધું હતું. અને ત્યાર પછી ઘરનું બાથરૂમ અલગ જ હતું, તો હું મારી સાડી લાવવાનું ભૂલી ગઈ, ફક્ત પેટીકોટ અને બ્લાઉઝ લઈને જ નહાવા માટે આવી હતી. મેં વિચાર્યું કે હું ઘરે એકલી છું તો અંદર જઈને બદલી લઈશ, પરંતુ હવે મજદૂરો પણ આવી ગયા હતા. તો ત્યાર પછી મેં પેટીકોટ પહેર્યો અને બ્લાઉઝ પહેર્યું અને મેં રૂમાલ વડે મારું શરીર આખું ઢાંક્યું અને થોડુંક જ ઢાંક્યું હતું. પછી બાથરૂમમાંથી બહાર નીકળીને રૂમ તરફ જવા લાગી હતી. ઉપરના માળેથી બાથરૂમથી રૂમ સુધીનો રસ્તો બરાબર દેખાઈ રહ્યો હતો. હાવ સાફે સાફ અને સુંદર દેખાઈ રહ્યું હતું. મારું શરીર પણ ભીનું હતું અને મેં ઉપર તરફ નજર કરીને જોયું હતું તો 5 મજૂરો મને એક નજરે ઘૂરી રહ્યા હતા. તે મને જોઈને સ્મિત આપવા લાગ્યા. હું જલ્દીથી અંદર ગયો અને દરવાજો બંધ કરી દીધો હતો અને ફટાફટ જ મેં સાડી પહેરી લીધી અને રસોડામાં જઈને કામ કરવા લાગી હતી. મને તેના અવાજો સ્પષ્ટ સંભળાતા હતા અને તે 5 મજૂરો અંદર અંદર આ વાત કરતા હતા કે પહેલો બોલે, આ મહિલા કોણ છે અને આ બુઢ્ઢાની ઘરે આટલી સુંદર મહિલા શું કરી રહી છે? તો ત્યાર પછી બીજો એક મજૂર બોલ્યો, કહ્યું કે આ તેની વહુ હશે અને તે શહેરમાં રહેતી હશે. જોયું નથી તેનો ગોરો ગોરો રંગ અને ગામના તડકામાં આટલું ગોરું શરીર તો કોઈ પણનું નથી. અને આટલું બોલીને તે બધા જ હસવા લાગ્યા. ફરી એક મજૂર બોલ્યો, લાગે છે આજે ઘરે કોઈ નથી, માત્ર વહુરાણી જ છે અને તેની લટકા કરતી ચાલ સુંદર લાગે છે. તો બીજાએ કહ્યું હતું કે મોટા ધીમે ધીમે બોલ, તેને બધું જ સંભળાતું હશે. અને હું તેની વાતો સાંભળીને ચકિત થઈ ગઈ હતી, પરંતુ મારા શરીરમાં એક અનોખો કરંટ દોડવા લાગ્યો હતો અને મેં વિચાર્યું કે ગામડાના મજૂરો આવા મોજીલા જ હોય છે અને મારે તેની વાત ઉપર ધ્યાન આપવું જોઈએ નહીં. અને ત્યાર પછી આવા જ અવાજ આવ્યા અને તે બધા જ પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા હતા. બપોરનો સમય, મેં જોયું કે બધા મજૂરો ક્યાંક ગયા છે અને પછી થોડા સમય બાદ પાછા આવ્યા તો મેં તેને પૂછ્યું હતું કે તમે લોકો ક્યાં ગયા હતા? તો તેણે જવાબ આપ્યો હતો કે અમે જમવા માટે ઘરે ગયા હતા. તો ત્યાર પછી અને હવે અમે ફરીવાર કામ ચાલુ કરી દીધું અને બોલતા બોલતા તેના મોઢા ઉપર એક સ્મિત આવી ગયું હતું. લગભગ અડધા કલાક પછી એક મજૂરે મારી પાસે પીવાના પાણીની માગણી કરી હતી, એટલે કે પીવાનું પાણી માંગ્યું હતું અને પાણી લેવા માટે તે આવ્યો અને હું તેના માટે પાણી લેવા રસોડામાં ગઈ હતી. તે પણ મારી પાછળ પાછળ મારા પાછળ રસોડા સુધી આવી ગયો હતો અને એણે મને ખબર જ ના પડી કે એ આવી ગયો અને હું જોઈને ચોંકી ગઈ હતી. જલ્દી જલ્દી પાણી આપવા પાછી ફરી તો હું તેને જોઈને ખૂબ જ ડરી ગઈ. તેણે મને અચાનક જ પકડી લીધી હતી અને મારું મોઢું બંધ કરી દીધું અને મને ખેંચીને મારા રૂમ સુધી લઈ ગયો હતો અને ત્યાં પહેલેથી જ પહેલાં ચાર મજૂરો હાજર હતા અને તેણે પણ મારા મોઢા ઉપર પટ્ટી બાંધી અને કહ્યું હતું કે તારા જેવી સુંદર સ્ત્રી તો અમે આખા ગામમાં ક્યારેય પણ નથી જોઈ અને અમે આ ગામમાં જાણીને આવ્યા હતા અને તારા ઘરના આજ સાંજ સુધી પાછા આવવાના નથી, એટલે અમે આજ સાંજ સુધી તારે મારી બધી જ દરેક પણ વાત માનવી પડશે. આટલું કહીને તેણે મને મારા બેડ સાથે બાંધી દીધી હતી અને એક મજૂરે મારા બે હાથ પકડી રાખ્યા હતા અને તેનામાં ખૂબ જ તાકાત હતી. પછી તો તે લોકો પોતાના મોટા મોટા હથોડા વડે ખીલા ધરબવા લાગ્યા હતા. હું જોરથી અવાજ કરવા માંગતી હતી પણ મારા મોઢા પર પટ્ટી બાંધેલી હોવાથી હું કંઈ પણ કરી શકતી નથી. મિત્રો, વિડીયો કેવો લાગી રહ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. થોડી જ વાર પછી આ બધું મારી માટે પણ આનંદિત બની ગયું અને 3 કલાક સુધી તેણે ખૂબ જ મહેનત કરી. તેના હથોડાના ઘા ખાઈને હું બેહોશ થઈ ગઈ. પછી તો તે લોકો મને એમ જ હાલતમાં છોડીને ચાલ્યા ગયા હતા. જ્યારે મને પણ હોશ આવ્યો હતો ત્યારે મેં મારા મોઢા પરથી પટ્ટી ખોલી અને મહેસૂસ કર્યું હતું કે મારા પતિએ મને ક્યારેય આવી મોજ કરાવી ન હતી અને મને એક એક વાતનો ડર હતો કે આ વજનદાર હથોડા ખાવાની મને ટેવ ન પડી જાય તો સારું, નકર બધા જ મજૂર મને છોડીને પોતાના ઘરે. સાંજે જ્યારે મારા પરિવાર લોકો પાછા આવ્યા હશે ત્યારે મેં તેમને કંઈ કીધું નહીં, કાંઈ પણ ન કીધું અને હું ચૂપ રહી. બીજે દિવસે મજૂર પાછા આવ્યા અને જ્યારે મારી નજર તેમની સામે મોઈ તો હું શરમાઈ ગઈ. આજે તો બપોરે જ્યારે મારા સસરા અને મારા પતિ કોઈ કામ માટે બહાર ગયા હતા તો ત્યારે હું આવવાના બહાને ઉપરના માળે મજૂર પાસે ગઈ હતી અને હા, કે મેં કહ્યું કે તમારા હથોડા લઈને આજે ફરીવાર તૈયાર થઈ જાઓ. આજે પણ ખૂબ જ મહેનતથી કામ કરવું પડશે, કારણ કે મને પણ ખૂબ જ મજા આવી હતી અને મજા તમને પણ આવશે. તમારે આ વાર્તા કેવી લાગી મિત્રો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરીથી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈપણ વ્યક્તિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે. વિડીયો જુઓ અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો યાર.